હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 8/6/2024. આજે અમે તમને જણાવીશું એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તેમાં Unjha marketing yard, Gondal marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં આપણે વાત કરીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં સિંગદાણા, તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1597 રૂપિયા. એરંડા, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1010 રૂપિયા. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1357 રૂપિયા. મેથી, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1135. અડદ, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300 રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1554. તુવેર, તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2232. ધાણા, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350. સોયાબીન, તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 840. બાજરી, તો તેના નીચા ભાવ 360 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 479 રૂપિયા. તલ કાળા, તો તેના નીચા ભાવ 2900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3080. તલ સફેદ, તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2570. ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ 431 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 624 રૂપિયા. મગફળી, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250 રૂપિયા. કપાસ, તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1465. જીરું, તો તેના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5450 રૂપિયા.
આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો રાયડો, તો તેના નીચા ભાવ 971 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1021 રૂપિયા. એરંડા, તો તેના નીચા ભાવ 741 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1116 રૂપિયા. ચણા, તો તેના નીચા ભાવ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1347 રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ 1211 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1901 રૂપિયો. મગ, તો તેના નીચા ભાવ 1276 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1731 રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ 1291 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2411 રૂપિયા. પછી ધાણા, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551 રૂપિયા. પછી વાત કરીશું સોયાબીન, તો તેના નીચા ભાવ 821 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 901 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ 1191 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3461 રૂપિયા. ડુંગળી, તો તેના નીચા ભાવ 131 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 521 રૂપિયા સુધી જાય છે. મરચાં સૂકા, તો તેના નીચા ભાવ 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2401 રૂપિયો. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2641 રૂપિયા. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ 440 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 616 રૂપિયા. પછી ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 571 રૂપિયા. મગફળી, તો તેના નીચા ભાવ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1336 રૂપિયા.
પછી કપાસ, તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1451 રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ 3351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5621 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આ તમને વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2020 રૂપિયા. પછી વાત કરીશું ઈસબગુલ, તો તેના નીચા ભાવ 2351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3071 રૂપિયા. અજમો, તો તેના નીચા ભાવ 1211 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3381 રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ 2150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2930 રૂપિયા. વરિયાળી, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4925 રૂપિયા. પછી જીરું, તો તેના નીચા ભાવ 3700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6400 રૂપિયા સુધી જાય છે. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Gondal marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.